ગોપાલજી, માપમાં રહેજો હો.
માપમાં મારે આજે નહીં જવાનું.
એટલે માપમાં રહી જો, સારું છો.
એટલે તું મારે કોઈ શું ને કે ભાઈ બીજી વાર જવાનું છું.
એટલે ગોમમાં રહેવાનું કે નહીં રહેવાનું તમારે?
મારે આજે નહીં જવાનું, કાંઈ નહીં આવતું, પણ મારે ક્યાં કોઈ શું તું
એટલે હમણાં મરેલા પડ્યા છો.
શું મારે ભાઈ મારે કોઈ શું નહીં તું.
એટલે હમણાં એટલે આપણે
જો.
મારો ભાઈબંધ છે.
હા, મારો ભાઈબંધ આવી ગયો હે.
મારા ભાઈબંધ હોમાં પડે એ જનતા હોસ્પિટલમાં જઈને પડ્યા છે.
મારો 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 હવે મારો
માફી માંગ તું,
તારો કે ખૂટ્યો.
માફી માંગ, માફી માંગ તું. મારો
ગોપાલજી, ભૂલ થઈ ગઈ હો મારે.
હા, માફી કે મગાઈ કે મગાઈ?
હા, ભૂલ થઈ ગઈ મારે હવે.
એ મારો એ મારો.
તમારે કોઈ જોન નહીં, હું બેઠો છું, તારો ભાઈ મોટો.
હા, ઓ મારો વિશ્વાસ, ફૂલ વિશ્વાસ.
મારા ભાઈ હોમાં પડ્યા, જનતા હોસ્પિટલમાં જઈને પડ્યા તરત, એટલું યાદ રાખવાનું.
હા, તો મારી ભૂલ થઈ ગઈ.
નીકળ.
ન્યા કઈ છે આયા. વાહ વાહ,
આમ શું રહ્યો આપણે
મારો ભાઈ તું હો, મારો ભાઈ.
ભયા.
હા,
તારે તો ખાલી મેટર કરવાની, ખાલી આમ યાદ કરજી. પણ મેટર કરે ને મારે નહીં યાદ કરજી મને ખાલી.
ન્યા ન્યા એમ કે હું ચો પાછો પડ્યો છું.
ના ના, મેટર થાય ને તો તમારે આ ચડિત હું બેઠો છું, બધું ભોગવી લઈશ.
હા,
જેલમાં જાય થાય તો હું જઈશ.
પણ તમને ચો ખબર છે હું તો પણ પાછો પડ્યો છું.
હા છે, પણ તમારે કોઈ બોલવાની, તમારે તો ભયા ભયા કરવાનું ખાલી.
એવું એમ?
હા, ખાલી મને ફોન કરવાનો, હું જાઉં રહો.
હા, યો યો જા. ઓ હા,
કોઈ હોય તો મને યાદ કરજો.
આયુ જા, જો જા હો.
હા, એ હા, હું જાઉં ચાલ.
એ આયુ, એ આયુ જા.
એ હા.
અલા ઉચપેજી, કે હેડે?
હો. અલ્યા, ચોઈને ઘરે જવું રો.
કેમ ગાભુ થઈને જોહરા?
અલ્યા, ના થવાનું થઈ ગયું છે.
શું થયું હે?
અલ્યા, એ તો બરોબર શું છે.
શેના પોપટ પાડ્યા છે?
એટલે આ પોપટ પાડ્યા નહીં, પણ પોપટ પાડવામાં આવ્યા છે કોણ?
કેમ?
એટલે આ પેલા રાભાઈ નહીં, એને વસમાંથી ઝઘડો હોરી લીધો છે.
હા, તમે શેનો ઝઘડો કરવા ગયા હતા?
એટલે મારે ને ગોપાલજીને મેટલ હતી, તે એરિયા વસમાં એનો હોરી લીધો ઝઘડો કોણ.
હા, એ તો બે ભેગા હોય જ છે.
પણ એને હું છોડીશ તો નહીં હો.
એટલે હવે કશું કહેવાનું ના, હું કહું હડો એને ઠપકો આલો ઘરે જઈને.
ના, હું પણ એને મેલીશ તો નહીં દવે.
હવે કશું કરવું નહીં. એ બે કહું, બે બે એક જેવા જ થઈ રહ્યા.
હું તો અમે છોડવાનો નહીં. તો આ ટપકો ચાલજો.
તમે ઘરે જતા રહો, હું કહું એને જોડો ઘરે જઈને ઠપકો આલો છો.
એ હારું.
એટલે અરે મારા આપણા ત્રણે છે ભેગા થઈ ગયો છે અને બધા એક જેવા જ છે. ઘરે જવા જઈએ હવે મને એને.
એક તો હમો થઈ ગયો, બીજું હમો કરવા દે. એ એ આ કેમ ભાજ્યું તે?
એ હું છે? કેમ મેં ભાજ્યું?
આ નહીં દેખાતો ભાજ્યો.
એટલે અમે અહીંયા ભાજ્યું.
અને તું હોય થઈને ચમ હેડ્યો?
વચમ કેમ કેમ વચન હજય જાવ છે એમ પોસો પડ્યો.
એટલે હોય છે હેડવાનો રસ્તો હોય તો મારું ખેતર છે.
એટલે આ વો પે મારા બાપ દાદો હતા.
એટલે આ તારા બાપ દાદા હોય ના હેડતા ને હોય કણ હેડતા.
એટલે હોય હતા મને ખબર હે.
એટલે આ હોય તો મારું ખેતર છે, હોય છે હેડતા હશી.
એટલે છે કેમ પોસો રસ્તો મેં તો પણ મારે કોઈ કેમ પકડે છે?
તારા બાપ દાદા હોય થઈને હેડતા ને હોય થઈને હેડ ને પગ ને બધું ભાજેલું પડ્યું છે.
એટલે એવા જઈને તારે હાથે ભાઈ ભાઈ જડશે નહીં બા હું.
અને હોય તને હેડવાનું કને કીધું હોય?
એટલે હવે અમારો રસ્તો હે.
અને આ તે ભાજુ ચમ હોય? મારા ખેતરમાં હેડવું હોય તો મૌન મર્યાદાથી હેડવાનું.
એવું એમ? એટલે જાન લે તું કાલ આવો છી.
એટલે તારે વળી છે જાબા પડે છે.
હું શું કહું, તું જાય ધંધો કર જાય.
અને હોય થઈને હેડતો નહીં, તારા આ રસ્તે થઈને હેડ્યો તા પાછો વળી જા ને કાટકન બધું મોરેલો પડ્યું છે.
ઓય જાઉં ઓય જાઉં. હા યાર, મેં હું હમણાં આવું છું.
સારું જા, આય જા, જે ઉખાડો ઉખાડ લે. એક તો પાછું હોય મારા ખેતરમાં હેડવું ને તોય પાછી દાદાગીરી કરવી. અને હમી રીતે હેડવું ને હમી રીતે હેડ્યા દાદા કોણ ના પાડે? આ બાદે તારી એને ખબર પડે.
પેલો મહેશ ઠેકડો બોલે એમ ને, એને ચે ખબર છે એના મોટા ભાઈનો ચડી હાથ છે. પણ હવે મને એ જા દે. એ એના ગોપાલ ભાઈને અડ્યો, એ દન જનતા હોસ્પિટલમાં પડ્યો, એટલું સમજી લેવાનું. હવે મને એ જા દે, એને ખબર પડે. હેડતન.
હવે કમ્પ્લીટ કરી રહ્યો છું ને વહેલો અને પાણી પાવશે. આ થઈ ગયું કમ્પ્લીટ, હવે બીજું કરવા દો. એટલે આ તને ના નહીં પાડી કે હોય થઈને હેડવાનું નહીં, તો વળી પાછો આવ્યો કૂતરાને જેમ હેડતો.
એટલે કેમ એમ પૂછે? શું બોલો છું?
મોણા થઈ જાઓ મોણા, અને ઓલા રસ્તે થઈને હેડો.
હું શું કહું ખબર? હું હશે હજે માફી માગવા આવ્યો હતો.
તું માફી માંગવા આવ્યો તો વળી પાછો ચમ આવ્યો? તાર ને તાર માફી માંગી ના જાય.
એ પણ હવે આવ્યો છું, ફેર નહીં આવ્યો.
હવે ઓલા રસ્તે થઈને હેડજે, હોય હેડતો નહીં તને કહું ન હમું નહીં આવે અલા ફેર પાછું.
તમે એ હમું નહીં આવે છે?
એટલે પગને હક ભાજેલા પડ્યા હશે પાછા.
એટલે આ તું હા, હું માફી માગવા આવ્યો એટલે ત્યારે પછી જવા જાઉં છું.
અને હલા ફેર આ ખેતરમાં પગ મેલે ને તો તારા પગને હાડકા કે હાજા નહીં રે પાછો.
એટલે ખોટો અમે મારો આજ્ઞા લગાવી, હું માફી માગવા આવ્યો છું એટલે
એવું છે એમ ને? તારા હાડકા ભગાવો જ.
માં
તને છે ખબર છે કે મારા ભાઈ હોમો પડે એ જનતા હોસ્પિટલમાં ડાયરેક્ટ દાખલ કરી નાખ્યો હું મોડો છું.
તું કોણ છે?
એનો ભાઈ મોટો તને નહીં ખબર?
મારે તમે
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી,
મારા એમને મારો
માફી માંગ,
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ગોપાલજી મારી,
માફી માંગ તું.
જ્યાં માફી જ્યાં હોય આ જોઈ આ જોઈ ભાઈ ભાઈ
મારે ભૂલ થઈ ગઈ, ભૂલ. હોય ના પડો, હોય ના
હોય પડ,
ભાઈ મા મા
પડો. મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ગોપાલજી, ભૂલ થઈ ગઈ,
માફી માંગ, માફી
માફી માંગ.
ભૂલ થઈ ગઈ
માંગ.
આ જોઈ આ જોઈ હે
ગોપાલજી મારે, ભૂલ થઈ ગઈ મારી.
મારા ભાઈ હોમો પડે ને જનતા હોસ્પિટલમાં એને દાખલ કરું હું, તને ક્યાં ખબર છે હજુ?
હવે આવી ભૂલ નહીં થાય,
મોડે તો ઓળખો તો એકવાર.
હવે આવી ભૂલ નહીં થાય ગોપાલજી,
આ હું હું કહું ખબર તાવ પવા ઉગ્યો ને ઉગ્યો
મારા ભાઈ હોમો તો પડવાનું જ નહીં.
હવે આવી ભૂલ નહીં થાય, તમને કીધું ને.
એ એમ કે જોજો નહીં પાવ ખબર નહીં પૈસા મારા ભાઈ જાય
ભલ ભલાના પાર ઉતર નાખે ને આ તો શું લાયા
બાય બાય હવે જાઓ જાય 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 ભાઈ.
દહેડ નકળ. એને ચે ખબર આપણા તો આખા ગામમાં ડંકો વગાડવાનો છે ભયા.
હું કહું ખબર છે મને આ મેચો બેચો બધું મેં મૂકી દીધી છે, બરાબર.
બોલો,
હવે કાયા સંભાળવાની છે એમ
હું સંભાળી લઈશ. તમારે તો બધા માફી જ માગવાનું, હું બેઠો ચીડી તો
ના મારે તો માફી માગવાની એ મગાવવાની
તમારે જે બોલવાનું જ નહીં, બગાડવાનું નહીં.
છે મેં બગાડી કોઈ.
તમારે આવતું રહે ને ભયા ભયા કરી તો સંભાળી લઈશ હું.
વાહ હા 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 હા
શું કીધું? હેડો તાન ઘેર.
એ આપા હું તમારા અંગત આવું ને
ના ના, હું ઘેર જાઉં, તમે જાઓ તમે ઘેર. હવે જરૂર પડે ને તો ફોન કરજો ખાલી મન.
ભાઈ આપણે બે હા યાર આવી જા આવજો હે એ આવી જા.
એ એ હા.
આ તો એને મને માફી મગાઈ છે એમને, એને વળી ગોમમાં ઘણો પાવર આવી ગયો, પણ આજ તો પાવર ઉતારી ગયો એને. લાય તાર મારા ભાઈને ફોન કરવા દે, એને પાવર ઉતરી જાય રો. હલો, શું કરો ભયા?
બોલો, આ ઘરે તો
ઘરે હતા એમને?
વે
તા તમને ખબર નહીં કે તમારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો છે?
કોણે?
એટલે ઓલા ગોપાલજી રહ્યા ને એને
લે એમ છો માથા ભારે થઈ ગયા છે
હાથે ઉપાડ્યો ને ઉપર જતા માફી મગાઈ છે.
એવું એમ?
હવે અને તમે હાલને હાલ આવો.
કેટલા છો હાલ?
હાલ તો આપણે ઓલી વાડીએ છું,
એ આ રોડો આવરો.
હાલને હાલ આવજો.
હા તરત.
એ ભલે તાર.
હા, અમે એકલા પડતા હતા એટલે મારીને જતા રહ્યા હતા. હવે તો બે ભાઈ ભેગા થઈ ગયા છો. જો આ હા પોટો વાર દવા દે મકા.
આજ તો હીરા મને મારી જાય એમને, આજ તો ના મેલું એને. કેટલે જ્યાં તારા પીજે?
લે આયો.
એટલે હાડો કે.
લે ચમ હળો એટલે?
એટલે આ ઓલા મને મારીને જતા રહ્યા, તમને નહીં ખબર? ફોન તો કર્યો તો.
લે તા તમે નતા બુડો?
એટલે આ હીરા બે જણા હતા ને હું એકલો હતો.
કોણ કોણ હતા એ બે જણા?
એ બે જણા હતા, એટલે બે ભાઈઓ ભેગા રહ્યા ને હીરા.
એટલે આ બુડો તમે તો જબર પણ માર ખાધી છે.
એટલે જબર એટલે વાત જ છોડો.
આ તો બધું હોદવાણી આવ્યું છે.
માર ખાધી એ અલગ ને માફી એ મગાઈ મને.
હા, માફી માજી તમે?
હોય જ ને તાર શું કરે, બે જણા હતા ને.
એટલે આ તો જબર કરી તમે.
પણ હવે એનો દોયડો કરવો પડશે હો.
હતા ચીમકા જાય રે.
આપણે ઓલી વસલી વાટ ના હીરી, એ હમણાં જ્યાં છે હીરા.
હુએ. લણો તારે હમણાં જ આવું છે હવે ચેડે ને ચેડે.
હમણાં જ આવું છે, પણ એને હાડકન બધું ભાગવું પડશે હો.
એટલે આ તમને મોરો કઈ નાખો છો ને વાર.
હડો તાર.
હલો.
પણ મારું બીજું મારે તો બે બે જણ ખવડાય છે, બરાબર? પણ મારે આ બે એક છે ને, તો મારે અમે માસી તો ખાઈ, પણ હું પડ્યું છું એકલો. હવે પાછો જાઉં કે ઓમ જાઉં? ઓમાં કાંઈ જાય છે, બે ભેળા થઈ જાય છે તો મારે અમે માસી, પણ મારે અહીંયા મારા ભાઈ પાછો આવી લઈ જવું પડશે. એ કાંઈ મારે અમે માસી. એ ભાઈ, ના ભાઈ,
હા, શું છે?
ક્યાં ઉભા રહો, ઉભા રહો.
એટલે ચમ હવે આમ ધોફે પડતા આયા તમે?
પણ હું શું કહું ખબર?
હા
આપણે બે જણા માયા તો છીએ, તો મારે હું એમાં કઈ જાવ, એ બે ભેળા થઈ જાય, અમે માસી.
હા, એટલે બેના ચારા તો હું નહીં બેઠો, ચિંતા શું કરો તમે?
તો હજો જાય હયો હયો.
હેડો તો ભલે ચેક ને મારી નાખવા પડતો અને મારા ગોપાલભાઈ ને અડે એ જનતા હોસ્પિટલ વાળા દાખલ.
એ તો ભાઈ અમે દાખલ તો કરવાના જ છીએ.
તો હેડો.
કોઈ બી આવે દાખલ તો કરે, પણ હું શું કહું ખબર?
હા,
તમે હોય ઘેર હોય, તમે હુઈ જાવ, બરાબર? અને આ બા અમે બે ભેળા થઈ જાય, માયા નહીં ગયો.
એટલે કોઈ ના મારે કે તાકાત છે.
હવે તમે મેળવા આવજો.
એટલે હેડો તો મિલવા એમાં શું?
પણ એમ તો હું બા બે માર્યો હું, પણ
ના ના, મેં તો ના નહીં પાડી કે કોઈનું પર તમારે હાથ ઉપર નહીં, હું નહીં બેઠો.
એટલે હું પાછો પણ હું
હા, મારું મૌન રાખવાનું તમારે તો.
હવે કે હયો
હા, હેડો તો પૂરા આવે છે, હું જોઉં.
હયો.
ચિયા ચિયા હતા રે, ચિયા ચિયા હતા.
હે, એટલે આપણે માયા એ હોય, બીજે ક્યાં હોય?
એટલે મારા બેટા નેવા માર્યા તો હજી ફોન નહીં પડતું.
આજે પણ ખેતી ઘાસ ના કરે.
અલ્યા આપડે હાવજન છેતરીને ગાય એનથી થાય તો વિચારો તમે.
પણ તમે ખબર હોય, હું છાત્યો મોય નકે હું કોઈ છોટો છું?
અલ્યા આવો ડંકો હોય ને કોઈ ડંકાને મારી કે?
તાર એ મય મારવા આવ્યા.
અલ્યા એ તો વાતું જ થાય એનથી, વાતું કરે દાડા ના વળે કોઈ દાડો.
તારે ના વળે ના.
હા, હેડો તો ઈયોની તો હું નહીં.
હાલો. આ હોય ગયા હોય.
કેટલા ગયા છે?
હજો.
હાથમાં જ મારી મારીને તોડી નાખો છે થોડો.
અહીંયા આ તો બધું મેં સકેડા ભૈયા ખેડવાના બંધ ગયા હે.
નહીં હારું કોઈ તારને આપણે શાંતિ છે કરમ પાહી.
તારે નકર હું જુઓ તને ખબર હે ને?
તાણ તો હોય કુકવા તા કુકવા.
તારે કુકવા શું ગમે ગમની રાડ્યું હતી.
રાડ્યું જતી એક તો દાડો કે તમારા નામનો ઠપકો આવતો હતો.
આયો જ આયો.
અને આપણે ખરા પણ એવું કોઈ ખબર ના પડે.
ઈ તો હવે પછી જા દો, આ તો બધું મેં મેલ દીધું હે.
ઈ ધારું કર્યું છે.
હું એને તમને તો ઘેર ઉઠાવવા મોણસું હું રાખતો પાછો.
હાસી વાત છે.
તારે
હેડો હેડો, તમારે તો નામ છે આ ડંકો, એમને એમ ડંકો નામ પડ્યું તમારું.
તમારે નહીં બિયાન તમને માર્યા ને પછી તો હું લઈ.
હા. અલ્યા મારો નાનો ભાઈ નહીં બેઠો એમ તો.
પછી હું જૂનું રહ્યું ને એ બધું સાઈડમાં મેચીને આવી જાય તો જૂનાનો જૂનો આવી જાય પાછો લડવા.
હાસુ હાસુ ભયા.
હાયો
હેડ.
આજ તો એને છોડું ના હો અલ્પેશજી.
લા પણ માર તો કઈ ના હજુ છોડો ના.
પણ માર તો ખાધી છે, બે જણા હતા ને હું એકલો હતો એટલે માર ખાધી હતી.
એવું એમ બરોબર ના ફોડ્યા લાગે કો તો.
એ આ પાછી છે સિંહો વેનમાં ફરે છે. અહીંયા આ તો વધારે ના કહેવાય.
ના ગવા તે ખબર પડી જાય ને વાપરી જાય બંધ થઈ જાય રે, બંધ થઈ જાય. હેડ. મારી નાખો તો મારી.
હયો, હયો,
એટલે હેડ, હેડ.
એ, એ. ઓય, ઓય, ઓય.
લા ભયા, લે હું નહીં બેઠો, હું જીવતો બેઠો લે લે બોલ.
અલ્યા, હું હવે ભલે ભમાઈ નાખ્યું અમે.
લા, સંજુજી તારી સાઈડમાં
લા, કરો જ હમુનિયા સંતુજી. તારી જતા રહો. આ તો ના રાખો તમે. લે, તમે આ કરો.
બધા કામે ઈ કરવાની પાડે.
એટલે ગોપાલજી રહેવા દો, બંધ થાજો. અરે તારે વધારે ગરમી
લે, તું જતો રહે, ઠેકડા.
રહેવા દો, રહેવા દો.
લા, પણ અમદાવાદ જો, સંજુજી અમદાવાદ જો બા આજે.
હમારો,
શું કરી આવો?
લા, હમણાં ઓનો કૂટી નાખ્યું પાહે તો હમણે.
લડે, લડે, મરી જાઓ હમણાં રોકો.
ઘડીક અમારો કર વાત, મારી વાત આપણે જ ને.
તમે કઈ
લા ભેગા ભેગા રોકર શું લડી લડી મરી દો છો?
અરે એવા સાયર્યા.
એવા અમે નહીં, એવા તો તમે છો.
એટલે આ શું વારે નાજા કરી દો છો?
એટલે આ સંધુજી, હકીકતની વાત કરું તમને.
હા,
ઓવાન અમાર ઓવાન બેન ચર્ચા હતી અને આરે મને આઈને હાથ પકડીને છોડી જ છે ડાયરેક્ટ આવતે પેલ.
એ મારા ભાઈ છે.
એટલે તમારા ભાઈ ભાઈ કહીને આયા મારા
એટલે ભાઈ હોય તો પણ એવો ભાઈ હોય.
ના, મારા ભાઈને કોઈ મારે ને એના જ હું જનતા હોસ્પિટલમાં દાખલ કરું તરત.
મરી જાય.
એટલે આ શું દાખલ કરવું? હમણાં તરત કરીશ પણ હમણાં તરત દાખલ હમણાં.
લા કરી નાખ તરત.
એટલે દાખલ દાખલ કર્યા વગર શેટારો શેટારો.
કાકા છે, કાકા છે, કાકા છે.
બે બે ને એવા કાલ માર્યા છે એવા
લા તાકાતની તો વાત કરે છે, નીકળો સોનમનું.
માપે રહેજો માપે તો. એટલે શેટારો એટલે આ લડ્યા વગર તમે હું વાત
અલ્યા હમણાં
પેલા
વાપરો તો.
એ રોતે
એના બૈડા તો બૈડા કાલના.
ના તમારે પટી ગયું કે ના પટી ગયું અલ્પેશજી?
પટી ગયો હવે આપણે.
અરે રાખો તમારે
અરે અમારા તો આપણે પાટી ગયેલું જ છે ને.
આ આર્યા કોઈ ઉજવા જતા નહીં, હાર્યા ગમે એ
ના, આ તો રેડી ભાઈ અમારો.
હું તો કોઈ બોલ્યો નથી.
શું કોઈ બોલે નહીં.
અલ્યા સંજુજી બોલો, આરે ના આ તો જેટો કરી જાય ને તમને મરાઈ નાખશે કોક દાડો.
હા હા,
આરે તો કોશો નહીં.
અલ્યા જી, મારા ભાઈને ઉપર પૂરો વિશ્વાસ.
આ બે બ્રાહ્મણ બેન મારે આરો આવ્યો કે તું લગતો
મારા ભાઈ મારે કોઈ તો મુઈ ના ખાવ મૂકી દિવસી.
હા,
આ તો
તો જોઈ લેજો તા એક
હા, જોઈ
તમે વાપરો
દાડો.
લેજો.
બસ બસ હવે પટી ગયું ને.
હા, હવે
એટલે
અમારે આ પતી ગયું.
આગેવાન આવ્યો, આગેવાન તો હું મોન રાખું છું ને એટલે કોઈ કહેતો નહીં હાલ.
ભૈયાનું ભાઈ ભેગા રહો, ભાઈ ભેગા રહો અમારો, લડી લડીને કોઈ ફાયદો નહીં.
તો હું આગેવાનનું જ મન રાખું છું.
એટલે એક વાત કહું, તમને માર્યા હતા
અરે પણ એ વાત નહીં, જો એ જો કોનમાં વાત કરવા ગયા.
લા જબ્બર માન્યા હતા ફોડ્યા જ છે ને.
તો કહેતા ચમ નહીં?
આ બૈડા હોદવાડી ના છે બૈડા.
તો કહેતા ચમ નહીં મન?
એટલે પણ શું કહું,
એવું છે એમ?
છાવો થવું.
એવું છે એમ?
એટલે શું હજી વાતો કરી કરી કરો છો?
એટલે કોઈ નહીં તો હવે અમે તો ક્ષેત્રમાં
એ તો.
નહીં કહેતો સોન.
જવું છે.
હા, મારું ગંગાપુરા. હા. અરે હા, મોજ હા.